નમસ્કાર. એવું લાગી રહ્યું હતું કે ચોમાસું હવે પૂરું થવાના આરે છે, પણ ત્યાં જ અચાનક આખા ગુજરાતમાં વરસાદી માહોલ ફરી જામી ગયો છે. તો સવાલ એ છે કે શું આ ચોમાસાનો છેલ્લો રાઉન્ડ છે કે પછી ઓક્ટોબરમાં કંઈક મોટું થવાનું છે? ચાલો આખી વાતને બરાબર સમજીએ. આ જ સવાલ અત્યારે બધાને થઈ રહ્યો છે, બરાબર ને? કે રાજ્યના અલગ અલગ ભાગોમાં અચાનક આ વીજળીના કડાકા સાથે વરસાદી ઝાપટા ક્યાંથી આવ્યા? આની પાછળનું કારણ શું છે? ચાલો એની જ વાત કરીએ. આજના આ વિશ્લેષણના આપણે શું શું જોવાના છે? સૌથી પહેલાં તો અત્યારે શું સ્થિતિ છે એ જોઈશું. પછી આવનારા અડતાલીસ કલાક કેવા રહેશે એ સમજીશું. ત્યારબાદ એક મોટી સિસ્ટમ જે આવી રહી છે એના પર નજર કરીશું. સપ્ટેમ્બર ઓક્ટોબરની આગાહી કેવી છે, નવરાત્રી પર એની શું અસર થશે અને છેલ્લે આખી વાતનો સારાંશ શું છે એ જાણીશું.
તો ચાલો સૌથી પહેલા એ જ સમજીએ કે અત્યારે શું થઈ રહ્યું છે. ગુજરાતભરમાં આ છૂટોછવાયો વરસાદ કેમ પડી રહ્યો છે? જુઓ, આની પાછળનું મુખ્ય કારણ છે વાતાવરણની અસ્થિરતા અને હવામાં રહેલો પુષ્કળ ભેજ. એટલે કે આ કોઈ મોટી સિસ્ટમ નથી જે આખા રાજ્યમાં વરસાદ લાવી રહી હોય, પણ લોકલ લેવલ પર જ વરસાદી માહોલ બની રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં એની અસર વધારે છે. સુરતના લિંબાયત વિસ્તારમાં તો ચારથી છ ઇંચ વરસાદ પડી ગયો. અને સૌરાષ્ટ્રમાં ખેડૂતો માટે પણ ચિંતાજનક સમાચાર છે, કારણ કે મગફળીના પાકને નુકસાન થયાના અહેવાલો છે.
સારું, આ તો થઈ અત્યારની વાત, પણ હવે આગળ શું? આવનારા બે દિવસ એટલે કે અડતાલીસ કલાક કેવા રહેશે? ચાલો જોઈએ કે હવામાન વિભાગ અને નિષ્ણાતો શું કહે છે. તો જો, હવામાન વિભાગે આવનારા બે ત્રણ દિવસ માટે યલો એલર્ટ આપ્યું છે. એમના કહેવા મુજબ દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે, જ્યારે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની શક્યતા છે. અને હા, સાથે સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. પણ આ તો થઈ સરકારી આગાહી. જાણીતા હવામાન નિષ્ણાત Ambalal patelની વાત સાંભળીએ તો ચિંતા થોડી વધી જાય છે. એમનું અનુમાન છે કે આવનારા અડતાલીસ કલાકમાં કેટલાક ભાગોમાં, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આઠ ઇંચ સુધીનો ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. આ બહુ મોટો આંકડો છે. તો અત્યારનો વરસાદ અને આવનારા બે દિવસની વાત તો આપણે કરી, પણ ખરી ગેમ ચેન્જર તો હવે આવી રહી છે. એક નવી અને મોટી સિસ્ટમ, અને એ પણ સીધી બંગાળની ખાડીમાંથી ગુજરાત તરફ આગળ વધી રહી છે.
હવે આ સિસ્ટમ વિશે વાત કરીએ એ પહેલાં એક નાનકડી પણ જરૂરી વાત સમજી લઈએ. આ લો પ્રેશર સિસ્ટમ છે શું? એકદમ સાદી ભાષામાં કહીએ તો આ ચોમાસાનું એન્જિન છે, જ્યાં ગરમ અને ભેજવાળી હવા ઉપર જાય છે, વાદળો બનાવે છે અને પછી જોરદાર વરસાદ લાવે છે.
તો આ સિસ્ટમનો પ્રવાસ કેવો રહેશે? ચાલો જોઈએ. બધું શરૂ થશે ચોવીસ પચીસ સપ્ટેમ્બરે બંગાળની ખાડીમાં, જ્યાં આ સિસ્ટમ બનશે. પછી છવ્વીસ સત્યાવીસ તારીખે એ મધ્ય ભારતમાંથી પસાર થઈને પશ્ચિમ તરફ આવશે. અને આપણા ગુજરાત પર એની અસર ક્યારથી દેખાશે? અઠ્યાવીસ સપ્ટેમ્બરથી.
અને આ જ સિસ્ટમના કારણે સપ્ટેમ્બરના છેલ્લા દિવસો અને ઓક્ટોબરની શરૂઆતમાં આપણને વરસાદનો સૌથી જોરદાર રાઉન્ડ જોવા મળી શકે છે. અને આપણે અહીં એક બે દિવસની વાત નથી કરી રહ્યા. આગાહીકારોનું માનવું છે કે આ રાઉન્ડ પૂરા સાત દિવસ કે એનાથી પણ વધારે સમય સુધી ચાલી શકે છે. આ ખરેખર એક લાંબો અને વ્યાપક વરસાદી સ્પેલ કહેવાય. તો કઈ તારીખો ખાસ ધ્યાનમાં રાખવાની છે? નોંધી લેજો. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર, આ સમયગાળો હવામાનની દૃષ્ટિએ સૌથી ક્રુશિયલ રહેશે અને સૌથી વધુ સાવચેતી રાખવી પડશે. હવે આ વરસાદની અસર ક્યાં ક્યાં સૌથી વધુ થશે? તો મુખ્યત્વે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારો પર. કેટલાક વિસ્તારોમાં તો જળબંબાકાર જેવી સ્થિતિનું પણ અનુમાન છે. અને વાત અહીં પૂરી નથી થતી. જાણે કે એક સિસ્ટમ ઓછી હોય એમ એકથી ત્રણ ઓક્ટોબરની આસપાસ અરબી સમુદ્રમાં પણ એક નવી સિસ્ટમ બનવાની શક્યતા છે, જે વરસાદને ઓર તીવ્ર બનાવી શકે છે. હવે આ બધી તારીખો સાંભળીને મગજમાં એક જ વિચાર આવે, નવરાત્રિ. આ બધી આગાહીઓ તો સીધી નવરાત્રિના તહેવાર પર જ આવી રહી છે. તો શું આ વખતે નવરાત્રિમાં વરસાદ વિલન બનશે? જુઓ, નવરાત્રિ પર અસર બે ભાગમાં વહેંચાઈ શકે છે. શરૂઆતના દિવસોમાં, એટલે કે વીસથી બાવીસ સપ્ટેમ્બર સુધી છૂટાછવાયા ઝાપટા આવી શકે છે, જે કદાચ અમુક જગ્યાએ ગરબામાં થોડું ડિસ્ટર્બન્સ કરી શકે છે. પણ અસલી ચિંતા છે સત્તાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબરની. આ સમયમાં વ્યાપક અને ભારે વરસાદની આગાહી છે, જે તહેવારના આયોજન પર મોટી અસર કરી શકે છે. તો ચાલો, આટલી બધી માહિતી પછી ફટાફટ મુખ્ય મુદ્દાઓ ફરીથી જોઈ લઈએ, જેથી બધું સ્પષ્ટ થઈ જાય. આખી વાતને આપણે ત્રણ સ્ટેપમાં સમજી શકીએ. સ્ટેપ વન, અત્યારથી ત્રેવીસ સપ્ટેમ્બર સુધી છૂટાછવાયા વરસાદ માટે તૈયાર રહો. સ્ટેપ ટુ, ચોવીસ પચીસ સપ્ટેમ્બર, જ્યારે બંગાળની ખાડીમાં પેલી મોટી સિસ્ટમ બનશે. અને સૌથી અગત્યનું સ્ટેપ થ્રી, સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર, જ્યારે વ્યાપક અને ભારે વરસાદના લાંબા રાઉન્ડ માટે આપણે સૌએ તૈયાર રહેવું પડશે. તો છેલ્લે સવાલ એ જ ઊભો રહે છે, જે ચોમાસું આપણને લાગતું હતું કે હવે જઈ રહ્યું છે, એ શું ખરેખર શાંતિથી વિદાય લેશે કે પછી ઓક્ટોબર મહિનામાં વરસાદનો કોઈ નવો જ ઇતિહાસ રચીને જશે? આનો જવાબ તો આવનારો સમય જ આપશે.
અને જુઓ, આમાં એક રસપ્રદ વાત એ છે કે જે વિસ્તારોમાં શુક્રવારે વરસાદ પડ્યો હતો ને, ત્યાં વાતાવરણમાં ફરીથી ભેજ જમા થઈ ગયો છે. અને આનો સીધો મતલબ શું થાય? એ જ કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ દેખાઈ રહ્યા છે, ત્યાં આજે ભારે વરસાદનો બીજો રાઉન્ડ આ બીજો રાઉન્ડ ત્રાટકી શકે છે.
એટલે આજે સમજો કે ગુજરાતનું હવામાન બે ભાગમાં વહેંચાઈ ગયું છે. એક બાજુ છે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત, જ્યાં ભારે વરસાદ અને ગાજવીજનું એલર્ટ છે, અને બીજી બાજુ કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, જ્યાં લગભગ કોઈ ચિંતા નથી. ત્યાં હવામાન એકદમ કોરું રહેવાની શક્યતા છે.
સારું, તો આ થઈ આજની વાત. પણ હવે સવાલ એ છે કે આવનારું આખું અઠવાડિયું શું આવું જ રહેશે? તો ચાલો જોઈએ. અને અહીંયા મોટા ભાગના લોકો માટે એક રાહતના સમાચાર છે. એવું લાગે છે કે વરસાદમાં એક નાનો બ્રેક, જેને આપણે વરાપ કહીએ છીએ, એ જોવા મળશે.
તો આ રાહત કેવી હશે? જુઓ, કાલથી જ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર ઘટવા માંડશે અને ચોવીસ તારીખ આવતા આવતા તો રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હવામાન સાફ થઈ જશે. પણ અહીંયા એક પણ છે, આ શાંતિ લાંબો સમય ટકવાની નથી. કેમ? કારણ કે છવ્વીસ તારીખથી જ બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ, એક નવું તોફાન આકાર લેવાનું શરૂ કરી દેશે. હા, પણ અહીં એક વાત ખાસ સ્પષ્ટ કરી દઉં. આજે વરાપની વાત છે ને, એ સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાત માટે છે. દક્ષિણ ગુજરાતમાં શું થશે? ત્યાં તો આખા અઠવાડિયા દરમિયાન હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ જ રહેશે. એટલે દક્ષિણ ગુજરાતના મિત્રોએ એવું ન માનવું કે વરસાદ સાવ જતો રહેશે. ચાલો, હવે વાત કરીએ આ આખા હવામાન વિશ્લેષણના સૌથી મોટા અને સૌથી મહત્વના ભાગની, જેને કહી શકાય the main event. કારણ કે એક બહુ જ શક્તિશાળી નવી હવામાન સિસ્ટમ સીધી ગુજરાત તરફ આગળ વધી રહી છે. આ આખી કહાનીની શરૂઆત થાય છે બંગાળની ખાડીથી. ત્યાં અત્યારે ખૂબ જ મજબૂત સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ ધીરે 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 ગુજરાત તરફ પોતાનો રસ્તો બનાવશે અને જ્યારે એ પહોંચશે, એટલે કે મહિનાના અંતમાં, ત્યારે એ રાજ્યના હવામાનનો આખો નકશો જ બદલી નાખશે. અને જુઓ, આ કોઈ સામાન્ય આગાહી નથી. જાણીતા હવામાન વિશ્લેષક પરેશભાઈ ગોસ્વામીએ પણ આ વાત પર મહોર મારી છે. એમના કહેવા પ્રમાણે આ એક ખરેખર ગંભીર વરસાદનો રાઉન્ડ હશે અને આપણે સૌએ એના માટે તૈયાર રહેવું પડશે. તો સવાલ એ છે કે કેટલો વરસાદ? વેલ, આંકડા સાંભળજો. અમુક વિસ્તારોમાં એકથી ત્રણ ઇંચ, તો ક્યાંક ક્યાંક તો ત્રણથી પાંચ ઇંચ સુધીનો ધોધમાર વરસાદ ખાબકી શકે છે. આ આંકડા જ બતાવે છે કે આવનારું તોફાન કેટલું ગંભીર હોઈ શકે છે. એટલે કે જો આપણે બીજા શબ્દોમાં સમજીએ તો કેટલાક વિસ્તારોમાં સો મિલીમીટર સુધીનો વરસાદ, જે લગભગ ચાર ઇંચ થાય છે. આ ખરેખર બહુ મોટી માત્રા કહેવાય. ઓકે, તો આ તોફાન ગુજરાતમાં આવશે કઈ રીતે? એનો રૂટ કેવો હશે? ચાલો સમજીએ. એની એન્ટ્રી થશે અઠ્યાવીસ તારીખે દક્ષિણ ગુજરાતથી. પછી ઓગણત્રીસ અને ત્રીસ તારીખે એ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને પણ પોતાની ઝપેટમાં લઈ લેશે અને એની અસર છેક બે ઓક્ટોબર સુધી આખા રાજ્યમાં જોવા મળશે. મતલબ આ કોઈ એક બે દિવસની વાત નથી, આ એક લાંબી ચાલનારી વરસાદી સિસ્ટમ છે. તો હવે આપણે મોટા સવાલ પર પાછા આવીએ. આખરે આ બધું થઈ કેમ રહ્યું છે? આ ચોમાસું આટલું બધું કેમ ખેંચાઈ રહ્યું છે? ચાલો, હવે આખી પરિસ્થિતિને મોટા પરિપ્રેક્ષ્યમાં સમજીએ અને આપણા પેલા શરૂઆતના સવાલનો જવાબ મેળવીએ. જો, સ્કાયમેટ જેવી સંસ્થાઓ અને બીજા વેધર મોડલ્સ બધા એક જ વાત કહી રહ્યા છે, ચોમાસું હજી પણ પૂરેપૂરું એક્ટિવ છે. કારણ છે બંગાળની ખાડી. ત્યાં સતત એક પછી એક નવી સિસ્ટમ બની રહી છે અને એના લીધે ચોમાસાની જે વિદાયની પ્રક્રિયા હોય છે ને, એકદમ ધીમી પડી ગઈ છે. તો શોર્ટ એન્ડ સિમ્પલ જવાબ, ના, ચોમાસું હજી પૂરું નથી થયું. અને વાત અહીં જ નથી અટકતી. એવું ના વિચારતા કે સપ્ટેમ્બરના અંતવાળું તોફાન આવ્યું એટલે બધું પૂરું. ના, અનુમાન એવું છે કે ઓક્ટોબરના બીજા અઠવાડિયા સુધી અને અમુક વિસ્તારોમાં તો છેક સોળ ઓક્ટોબર સુધી હળવા ભારે ઝાપટા ચાલુ રહી શકે છે. એટલે એ વાત હવે પાક્કી છે કે આ વર્ષે ચોમાસું લાંબુ ચાલવાનું છે.
સારું, તો આટલી બધી માહિતી પછી ચાલો ફટાફટ આખા વિશ્લેષણનો સાર સમજી લઈએ. ચાર મુખ્ય વાતો યાદ રાખવાની છે. પહેલું, આજે એટલે કે રવિવારે સાવધાન રહેવું. બીજું, અઠવાડિયાની વચ્ચે થોડી રાહત મળશે. ત્રીજું, મહિનાના અંતમાં એક મોટા વરસાદી રાઉન્ડ માટે તૈયાર રહેવું. અને ચોથું અને સૌથી અગત્યનું, ચોમાસું હજી ગયું નથી, એ હજી આપણી સાથે જ છે. અને અંતમાં અમે એક ખૂબ જ મહત્વના વિચાર સાથે વાત પૂરી કરીશું, ખાસ કરીને આપણા ખેડૂત ભાઈઓ માટે. આપણે જોયું કે આવનારો લગભગ એક મહિનો વરસાદી માહોલ રહેવાનો છે. આ સમયે કપાસ, મગફળી, સોયાબીન જેવા પાક ખેતરમાં ઊભા છે. તો સવાલ એ છે કે આટલા લાંબા વરસાદી સ્પેલથી આ કિંમતી પાકને કેવી રીતે બચાવી શકાય? એના માટે શું આયોજન કરવું જોઈએ? આ એક એવો પ્રશ્ન છે જેના પર અત્યારથી જ ગંભીરતાથી વિચારવું પડશે.